ટિકટોકથી સોશિયલ મીડિયા સ્ટાર બનેલી, અનેક ગુનાઓ જેના પર નોંધાયા છે તે કિર્તી પટેલ સામે ખંડણીની ફરિયાદ નોંધાતા તેના સાગરીતને કાપોદ્રા પોલીસે ઝડપી પાડ્યો છે. ટિકટોકથી સોશિયલ મીડિયામાં સ્ટાર બનેલી, વારંવાર કોઈને કોઈ રીતે વિવાદમાં રહેતી કિર્તી પટેલ ફરી વિવાદમાં આવી છે. સોશિયલ મીડિયામાં સ્ટાર કિર્તી પટેલ સામે એક વેપારીએ ફરિયાદ નોંધાવી છે, જેમાં જણાવ્યું છે કે તેઓ પાસેથી બે કરોડની ખંડણી માંગવામાં આવી હતી. આ અંગે વેપારીએ કાપોદ્રા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા કાપોદ્રા પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી કરોડોની ખંડણી માંગવાના કિર્તી પટેલ અને તેના સાગરીત વિરુદ્ધ ફરિયાદ નોંધી એક સાગરીતની પોલીસે ધરપકડ કરી હતી અને જ્યાં કિર્તી પટેલને ઝડપી પાડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. તો કિર્તી પટેલ અગાઉ પણ અનેક ગુનામાં સપડાઈ છે.
ગઈકાલ તારીખ બે છ બે હજાર ચોવીસના રોજ કાપોદ્રા પોલીસ સ્ટેશન હદના મમતા પાર્ક ખાતે રહેતા વજુભાઈ કરશનભાઈ કાતરોડિયા, જેઓ પોતે બિલ્ડરનો વ્યવસાય કરતા હોય અને સૌરાષ્ટ્ર ગ્રુપ તથા જેવી ગ્રુપ નામે બિલ્ડર તરીકે ભાગીદારી બાંધકામનો વેપાર કરતા હોય, તેઓને અગાઉથી આ ગુનાના આરોપી વિજયભાઈ મંજીભાઈ સવાણીનાઓ સાથે પ્લોટ બાબતે તકરાર ચાલતી હોય, જે અન્વયે વિજયભાઈ મનજીભાઈ સવાણી વિરુદ્ધ અગાઉ પણ કામરેજ પોસ્ટે તથા સરથાણા પોસ્ટે ખાતે ગુનાઓ દાખલ થયેલ અને આ વજુભાઈ કરશનભાઈ કાતરોડિયાઓએ નામદાર કોર્ટમાં પણ દાવો મૂકેલ, જે તમામ કેસો ચાલવા ઉપર આવી જતા અને બોર્ડ ઉપર હોય, જેથી આ આરોપી તેના મળતિયાઓ સાથે ફરિયાદીને હેરાન કરતો હોય અને સમાધાન કરવા માટે દબાણ કરતો હોય, જેથી ફરિયાદી પોતે આ બાબતમાં કોઈ પણ પ્રકારનું સમાધાન કરવા ના માંગતા હોય, પરંતુ ફરિયાદીને ઝાંસામાં લેવા માટે આ કામના આરોપીએ ઝાકીર તથા કિર્તી પટેલ, જેઓ ઇન્સ્ટાગ્રામમાં અને સોશિયલ મીડિયામાં ખૂબ લાઈવ રહે છે, તેઓનો સંપર્ક કરી ઝાકીરે જાહ્નવી નામની ઉર્ફે મનીષા ગોસ્વામી નામની એક છોકરી સાથે મેળાપીપણું રચી અને અન્ય પોતાના મળતિયાઓ સાથે મેળાપીપણું રચી ફરિયાદીને કોસમડા ખાતે આવેલ સિલ્વર ફાર્મ હાઉસ ખાતે બોલાવી તેઓને દારૂ પીવડાવી અને તેઓના હિડન કેમેરાથી ફોટા તથા વિડીયો ઉતારી તેઓને ધમકી આપી સમાધાન કરી સમાધાન કરવા તેમજ બે કરોડ રૂપિયા આપવા માટે ધમકી આપતા હોય, જે અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે આઈપીસી કલમ ત્રણસો છ્યાસી, ત્રણસો નેવ્યાસી, પાંચસો ચાર વગેરે તથા આઈપીએફ કલમ છાસઠ સડસઠ મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. અને આ ગુનાના કામે કાપોદ્રા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી એમબી અવસુરના તથા તેઓના સ્ટાફના ડિસ્ટાફના પીએસઆઈ શ્રી તથા અન્ય પોલીસ સ્ટાફના માણસોએ હ્યુમન સોર્સથી મુખ્ય આરોપી વિજય મંજી સવાણીને ગઈકાલ તારીખ બે છ ચોવીસના કલાક વીસ ત્રીસ વાગે અટક કરેલ છે અને હાલ આ ગુનાની તપાસ તજવીજ ચાલુ છે. આ ગુનાની તપાસ સેકન્ડ પોઈન્ટ શ્રી એમ આર સોલંકી નાઓ કરી રહેલ છે.